દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં 16 માળ ઉપર હાઇડ્રોલિક લેડર અને ટર્ન ઓવર ટેબલ લેડર જઈ શકે તેવા મશીનને સુરતમાં મંગાવાયું છે. રશિયા અને યુક્રેન યુદ્ધને લઈ અટવાયેલું ટર્ન ટેબલ લેડર મશીન અઢી વર્ષે સુરત આવી પહોંચ્યું છે. રશિયા યુક્રેન યુદ્ધના લીધે અટવાયેલું ટર્ન ટેબલ લેડર મશીન અઢી વર્ષે સુરત પહોંચ્યું છે. ઊંચી ઇમારત પર આગ લાગે ત્યારે આગ ઓલવવા સૌથી મહત્વપૂર્ણ રોલ રહેશે. 16 માળ ઉપર હાઇડ્રોલિક લેડર અને ટર્ન ટેબલ લેડર જશે. આ મશીન ફિનલેન્ડથી ઇમ્પોર્ટ કરવામાં આવ્યું છે. 70 મીટરનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર ડિપાર્ટમેન્ટના બેડામાં સામેલ કરવામાં આવ્યું છે. 2 મિનિટમાં હાઇડ્રોલિક લેડર 16 માળ સુધી પહોંચી જશે. લોકોનો જીવ ગણતરીની મિનિટોમાં જ બચી જશે. આગ પણ કાબુ અને લોકોને બચાવી પણ શકાશે. આ મશીનને કમ્પ્યુટરાઇઝ ઓપરેટ કરવામાં આવશે. હાલ પાલિકા પોલીસે બે 55 મીટર અને એક 46 મીટરનો ટર્ન ટેબલ લેડર મશીન છે, જેથી નવા મશીનથી પાંચ લોકોને એક સાથે રેસ્ક્યુ કરી શકાશે અને ઓવરલોડ થતાં ઓટોમેટિક સેન્સર વાગશે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.